વારે વારે જય કહેવાની આ રીત, આ વિધિ, ક્યાંય કઈ ભગવાનની જય બોલાવવાની જરૂર નથી. એમની તો જય જયકાર છે, તો જ તો આ બધું વસ્યું છે અને તો જ તો આપણે એમના પગે પડીએ છીએ. બાકી એમની જય જયકાર ન હોય તો આપણે પૂછીએ ખરા? હા, જો મૂર્તિમાંથી પેલો હાથ કાઢીને લાડવો લઈ લેતો હોય તો આપણે સો ગ્રામ પ્રસાદ ધરાવીએ આપણામાંથી કોઈ કે આ તો હારું ખાઈ જાય છે, આને કાજુ બદામ આને આને લાડવા ન દેવાય, આ ખાઈ જાય છે, આ તો ખાતો નથી એટલે છપ્પન ભોગ મુકાય છે. હા, અને પાછા મૂરખ બનાવીએ છીએ કે તારું દીધેલું તને જમાડું. હવે જેણે દીધું જ છે તને, તો કમસે કમ હૃદયમાં તો તારી ભાવના તો સાચી રાખ ભાઈ. હા, તો જયકાર જ્યારે પણ બોલાશે ને બે હાથ ઉપર કરીશું, કારણ કે આપણા હાથની આ જે રેખાઓ છે ને એમાં ક્યાંય ગરબડ હોય ને, ઉપર નીચે હોય ને, તો એની દ્રષ્ટિ પડશે ને નહીં બનેલી રેખાઓ બની શકે. તમારે ધનની રેખા કદાચ ઓછી હશે ને તો ભગવાન ધનની રેખા લાંબી કરી આપશે. હા, તમારે ક્યાંક સ્વાસ્થ્યની રેખામાં તકલીફ હશે ને, ગડબડ, તો એ સીધી સીધી ભગવાન ચોખ્ખી કરી નાખશે. હા, ક્યાંક દવાખાનામાં ચીરફાડ થવાની હશે ને તે બચાવી લેશે પ્રભુ. અને એટલે જયકાર બોલાવવાની હોય, કેમ ના જાણે કયા મુહૂર્તમાં આપણે જયકાર કરીએ અને આપણી જય જયકાર થઈ જાય. હા, तो एक बार प्रेम से, भाव से दोनों हाथों को ऊपर दिखाते हुए अपने अपने हाथ को, अपने मन को प्रभु के चरणों में अर्पण करते हुए पूरी समर्पित भाव से एक बार जयकार लगाएंगे। बोलिए कृष्ण कन्हैया
लाल की, बोलो रामचंद्र भगवान की, बोले श्री द्वारिकाधीश की, अपने अपने मात पिता की।
जय जय જય।
ओम नमो भगवते वासुदेवाय नमः।
અહીંયા ભોળાનાથ માં પાર્વતી સાથે બિરાજમાન છે અને પછી પ્રેમ પ્રેમાલાપ પછી ભોળિયાનાથ પોતે પોતાની ગુફામાં ગયા છે અને ત્યાંથી ત્રિશૂળ લઈને પોતે ધ્યાન ધરવા માટે નીકળ્યા છે.
वासुदेव
કૈલાશ પર ચોટી પર જઈને શિખર ઉપર બેઠા છે, બિરાજમાન છે. માં પાર્વતી પોતાની ગુફામાં બેઠા છે અને પોતાનું અમુક નામ સ્મરણ, પોતાના પતિદેવનું ધ્યાન અને અમુક જે પોતાનું કાર્ય છે કરી રહ્યા છે. અને એવા સમયે નારદ મુનિનું આગમન થઈ ગયું છે ને નારાયણ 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 નારાયણ. અને જ્યાં નારદ મુનિ આવે ત્યાં સમજવાનું કે ભગવાન ઢુકડા છે. હા, નારાયણ નારાયણ નારાયણ.
જ્યાં કશું જ ના રહે, ભેદભાવને શંકા બધું જ દૂર કરે અને જેની વાત ક્યારેય રદ થાય નહીં એનું નામ નારદ. અહીંયા નારદજી પધાર્યા છે. મોટી શિખા ઉપર એન્ટીનાની જેમ લાગેલી છે, ત્રિપુંડ ધારણ કર્યું છે પ્રભુએ અને ભગવાને આપેલી વીણા પોતે ધારણ કરી છે. નારાયણ નારાયણ ગુણગાન ગાઈ રહ્યા છે. આવીને ગુફામાં જોયું છે, માં પાર્વતી ત્યાં બિરાજમાન છે અને આનંદિત છે માં. નારદ મુનિએ માતાજીના ચરણોમાં વંદન કરીને કીધું છે, માતાજી મારા ભોળિયાનાથ ક્યાં છે? પ્રભુ ક્યાં? માતાજીએ કીધું છે કે ઘરમાં રહે છે જ ક્યાં વધારે?